શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હો હો રે મારા વાલાનો ભરોસો.
હો હો રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
દિલનો દયાળુ વાલો, પ્રેમનો પૂજારી.
દિલનો દયાળો વાલો, પ્રેમનો પૂજારી.
હરી ભક્તોની ભીડે વાલો આવે દોડી દોડી, હો રે મારો
વાલાનો ભરોસો. ભક્તોની ભીડે વાલો આવે દોડી દોડી, હો રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
નરસૈયાને વાલા ઉપર પૂરો ભરોસો.
નરસૈયાને વાલા ઉપર પૂરો ભરોસો.
કુંવરબાઈના શ્રીમંતનો અવસર આવ્યો.
કુંવરબાઈના શ્રીમંતનો અવસર આવ્યો.
મામેરા ભરવા વાલો દોડી દોડી આવે, હો રે મારા વાલાનો ભરોસો.
મામેરા ભરવા વાલો દોડી દોડી આવે, હો રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
મીરાબાઈને રાણોજી ખૂબ રંજાડે.
મીરાબાઈને રાણોજી ખૂબ રંજાડે.
સાપના કરંડિયા રાણોજી મોકલે.
સાપના કરંડિયા રાણોજી મોકલે.
સાપના ગજરા મારો વાલો બનાવે, હો રે વાલાનો ભરોસો.
તો સાપના ગજરા મારો વાલો બનાવે હો હો રે મારો વાલાનો ભરોસો.
સો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો, રે મારા વાલાનો ભરોસો.
તો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો હો હો રે મારા વાલાનો ભરોસો.
સો ભરી રે સભામાં બેની દ્રૌપદી પોકારે.
રે ભરી રે સભામાં બેની દ્રૌપદી પોકારે.
અરે ગરુડે ચડીને વાલો ગીરધારી આવે.
રે ગરુડે ચડીને વાલો ગીરધારી આવે.
આવે 999 વાલો ચીર જપુરે હો રે મારા વાલાનો ભરોસો.
તો 999 વાલો ચીરજ પૂરે હો હો રે મારા વાલાનો ભરોસો.
સો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો, રે મારા વાલાનો ભરોસો.
ઓ વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો હો હો રે મારા વાલાનો ભરોસો.
સો પાંડવોને વાલા ઉપર પૂરો ભરોસો.
ઓ પાંડવોને વાલા ઉપર પૂરો ભરોસો.
ઓસો દુર્યોધને પાંડવોને બહુ રંજાડ્યા.
દુર્યોધને પાંડવોને બહુ જ રંજાડ્યા.
અડાવાલે મારો યુદ્ધમાં રથ જ હાંક્યા હો રે મારા વાલાનો ભરોસો.
તો વાલે મારે યુદ્ધમાં રથ જ હાંક્યા હો હો રે મારા વાલાનો ભરોસો.
સો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો, રે મારા વાલાનો ભરોસો.
તો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો હો હો રે મારા વાલાનો ભરોસો.
રોસો ભરોસો કરશે જે નર ને નારી.
એ ભરોસો કરશે જે નર ને નારી.
અરે વાલો મારો લેશે સૌને તારી.
રે વાલો મારો લેશે સવને તારી.
અરે ભોળાનાથ કહે છે પોકારી પોકારી હો રે મારા વાલાનો ભરોસો.
તો ભોળાનાથ કહેશે પોકારી પોકારી હો હો રે મારા વાલાનો ભરોસો.
સો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
તો વાલાનો ભરોસો મારા પ્રભુનો ભરોસો હો હો રે મારા વાલાનો ભરોસો.
ભક્તિ ભાવ ધરી જે કોઈ કરશે.
ભક્તિ ભાવ ધરી જે કોઈ
કરશે, દુખડા જન્મ જન્મ ના ટળશે.
દુખડા જન્મ જન્મ ના ટળશે.
વાલો મારો આવી સૌની ખબર લેશે, હો રે મારા વાલાનો ભરોસો.
વાલો મારો આવી સૌની ખબર લેશે, હો હો રે મારા વાલાનો ભરોસો.
ઓ વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
વાલાનો ભરોસો, મારા પ્રભુનો ભરોસો, હો રે મારા વાલાનો ભરોસો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.